અમે તો પણ તો ફૂલ જ ના મળ્યું.
અમને તો મળ્યું.
હા ને, ભાગોળ વેચતા હતા ફૂલ, એ હવે હે ને અમને આપ્યું, તને ચમ ના આપ્યું? અમને તો દર ફેર મળે, તને તો મળે નહીં. આ ચિયો ડે થયું? વેન્ટી ડે, વેન્ટી ડે, હા, વેન્ટી ડે, વેન્ટી ડે, વેન્ટી ડે. અમે દર ફેર વેન્ટી ડે આવે ને એટલે આપણા ફૂલ લેવાના. અહીંયા હું કોઈનું હેડવાનું બધા ગાડી. તું ભાઈ બહાર જ, તું છૂટતો નહીં એમાં બે વચ્ચે. સાચી વાત.
दूसरे त्योहारों को दूर भगाओ, ब्लैक डे की रैली लगाओ,
રેલી લગાઓ, રેલી લગાઓ.
इंकलाब ગાંધી બાપુ
જિંદાબાદ, અમર રહો, માતરમ, ભારત માતા કી જય.
વંદે એ તમે બધા આવું ફૂલ લઈને ફરો છો?
અરે ગુમમાં વેચતા હતા ને તે લઈ લીધું.
અને ગુલાબ જામુન લીધું આજે.
ચમનારી આજે વેન્ટુ ડે છે.
એટલે વેન્ટુ ડે નહીં, વેલેન્ટાઈન ડે.
વેલેન્ટાઈન ડે ના થયો.
તો
વેન્ટુ ડે કહેવાય નો.
એટલે વેન્ટુ ડે નહીં, વેલેન્ટાઈન ડે કહેવાય.
વેલેન્ટાઈન ડે કહેવાય. અને આ 26મી જાન્યુઆરી થી ખુ કે 15મી ઓગસ્ટ?
ના. ના, આપણા તે 2019 40 શહીદ જવાનો શહીદ થયા હતા. તે તાની આપડે આ વેલેન્ટાઈન ડે હે ને મનાવવાનો નહીં. આ બધા આપણા દેશના તહેવારો નહીં.
ઘણા તહેવારો આયા.
અરે તો અંગ્રેજો લોકોના હ. આપણે અહીં બ્લેક ડે મનાવવાનો.
તો કારણ દેખાતું જ નહીં ને આપણું ધોળું ધોળું.
ભલે જો હું તને આખી વાત કહું, આ છે ને તે 2019 40 શહીદો શહીદ થયા હતા તારનું હે ને તે આપણા આવા નહીં મનાવવાના તહેવારો આવા.
તે મને મનાવો, મને તો આજે જ ખબર પડી.
આજે જ ખબર પડી. ત્યાં ફૂલ ફૂલ લઈને નહીં ફરવાનું આવો આપડે.
એમ એમ ફરવાનું.
ભાઈ પણ પેલું ગીત ગા.
दूसरे त्योहारों को दूर भगाओ, ब्लैक डे की रैली लगाओ,
રેલી લગાઓ, રેલી લગાઓ.
इंकलाब गांधी बापू आधी रोटी खाएंगे,
જિંદાબાદ, અમર રહો,
आधा देश बचाएंगे.
ચમ આવું?
आधी रोटी खाएंगे तो आधा देश बचाएंगे ना, ताकत कैसी आएगी?
અરે તાકાત તો આ જાય.
ताकत नहीं तो हमारा कोई ताकत है.
હા, હવે આજે આપણે અંગ્રેજી તહેવારો નહીં મનાવવાના, આપણે ના હાલ લાગે. તું ફૂલ લઈ જા ભાઈ, બંધ ઘેરથી સમજે.
લઈ જા.
અને આજ પછી આવા તહેવારો ના મનાવતા, આપણે ના હાલ લાગે.
લઈ જા હું.
આપણે હજી બ્લેક ડે નું કરવાનું.
હું રેલી.
દર ફેર આપણે 2027 રેલી લગાવવાની. એક વર્ષ પૂરું થાય એટલે આપણે 40 શહીદોનું મૌન આપ્યું. આજ પછી વેલેન્ટાઈન ડે નહીં મનાવવાનો.
નહીં મનાઈએ. બીજું તું?
નહીં મનાવવાનો.
નહીં મનાઈએ.
નહીં મનાવીએ. ભાઈ, આ ફૂલ હે હમણાં હાલતો નહીં એક કે.
જતો રે કે લઈને આવ્યું.
ભાઈ, ખીજા મેલીને જતો રહી ને. તમે રેલી લગાવી હેડો, હું તમને સમજાવું. અને તે આપણો આ જે શહીદ છે ને 40 જવાનો, એમના માટે દર વર્ષે રેલી લગાવ્યું અને નારા બોલ્યું. નારા તો આવડે ને?
વાહ.
ચેવા ગાડી?
આધી રોટી ખાએંગે, આધા દેશ બચાએંગે.
લે આધા નહીં, આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે.
બચાએંગે.
આપણે અમદાવાદમાં મને કઈ ખબર ના પડી, હું તો બેહું.
હું એ બે હું તો.
લે આ તો બે આગળ ભાગવત થયું. એ તમે ન્યામાં ઠોઠ હતા?
ઠોઠ હાથ તે પહાડ જ બેહીએ.
Back bencher.
અને તમને દેશી પ્રેમ હોય તો તમે યાર આ વેલેન્ટાઈન મનાવો.
તે ચો મનાય એ કશું ખબર જ નહીં પડતી. આ તો તારે એટલો બધો પ્રેમ હોય ને, સૈનિક જોડે જેલો હતો, જવાન જોડે જેલો હું.
જવાન જોડે જેલો નહીં.
હું જેલો હું.
તું ઠોઠ હ.
વાહ ના, પેલું બંદૂકે ચલાવી હતી પણ સપનોમાં.
લે સપનો તો હું યાર હેલિકોપ્ટર ચલાવતો હતો. લે હું કર
એ એવું બધું નહીં કેવું, તારે આગળ કહેવાનું જલ્દી કહેજે, તાર ભાષણ પૂરું કરજે ભાઈ.
રેલી કાઢવાની, રેલી મેં.
હા તો તમે આગળ રહેજો, અમે તમે બોલી એવું કર્યું. તે હું કાનું તો જલ્દી કે ને ટાઈમ નહીં હોય બગાડવો મારો આમ પાસે.
લે હવે રેલી કાઢવાની હ. લે હવે નહીં બે જવાનું.
અમને તો કશું આવતું નહીં, તમે કહ્યું એટલું કર્યું ભાઈ અમે તો. લેનો લે
તે ઠોઠ રહેજો દર બે.
લેનો.
ભાઈ બંધ નારા ગયા આપડા.
त्योहारों को दूर करो, ब्लैक डे की रैली लगाओ, रैली लगाओ, रैली लगाओ।
રેલી લગાઓ, રેલી લગાઓ.
इंकलाब जिंदाबाद।
જિંદાબાદ.
आधी रोटी खाएंगे,
દેશ કો બચાએંગે.
શહીદો અમર રહો, શહીદો અમર રહો.
અમર રહો, અમર રહો.
જય જવાન જય
જય કિસાન.
1 2 3 4, ભારત
ભારત માતા કી
માતા
માતા કી
જય
કી જય
જય
જયકાર. એ બરાબર બરાબર, અમાર નારા લગે શું મળ્યું?
જયકાર. હા, આપણા તે આજે 40 જવાનો શહીદ થયા ને એમને શ્રદ્ધાંજલિ આપવાની હ.
હા એવું. હા તે આગળ વધારે હતા ને.
એ ઝંડા આગળ આવે ભાઈબંધ.
1 2 3 4,
જય
ભારત માતા કી જય જયકાર.
ભારત માતા કી જય જયકાર.
2019 ના રોજ 14મી ફેબ્રુઆરીએ પુલવામા અટેકમાં 40 જુવાનો શહીદ થયા હતા.
કહું આપણે જે કોઈ યાદ કરે કે ના કરે બીજું, પણ આપણે યાદ કર્યું અને એ 40 જવાનોને આપણે આપવાની હ.
શ્રદ્ધાંજલિ.
અને આપણે રેલી કાઢ્યું અને દર વર્ષે એ જવાનો
શ્રદ્ધાંજલિ.
રેલી કાઢશું. તો આપણે રેલીમાં જઈએ.
વંદે ભારત માતા કી
માતરમ, જય! જય જવાન,
જય કિસાન.
ભારત માતાની જય જયકાર.
અમર રહો, અમર રહો. એટલે આટલામાં થાકી ગયા. હવે રેલી અહીં પૂરી કરવાની. અહીં ઉભા રહ્યો, સરખા ઉભા રહ્યો, લાઈનમાં ઉભા રહ્યો.
લે ઉભા રે, ઉભા રે, તું આગળ તો રે તાર આપણે પહાડ લે. ઓમ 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 જા.
આપણે પિરામિડ બનાવીએ અને
પછી આપણે શ્રદ્ધાંજલિ નું ગીત વાપરી ઘરે જઈએ.
હવે તો પિરામિડ તૈયાર કરીએ.
લેનો આ ઉમંગ દે હે, ઉમંગ તું જા.
લે ભાઈ, ઉમંગ નહીં ફાવો.
તમે નેતા બેજો પછી હું ના મેં તો તારે.
વંદે ભારત માતા કી જય.
માતરમ, ભારત માતા કી જય.
વંદે
માતરમ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે કોઈ ભૂલ લાગી હોય તો અમને માફ કરી દેજો. જય માતાજી.
અને તમને વેલેન્ટાઇન મનાવવો હોય તો બ્લેક ડે, એ તમારી મરજી.
JAY GOGA મહારાજ.